જો તમે ભેંસનું દૂધ ખાતા હોય તો થઈ જશો સાવધાન ભાઈ, કારણ કે અત્યારે હાલના મોટા સમાચાર સામે આવ્યા છે ભાઈ. ગુજરાતમાં ગામમાં ભેંસના મોત બાદ લોકોએ હડકવાની રસી લેવાની લાઈન લાગી છે ભાઈ. વાત કરીએ તો VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. તાજેતરમાં ભરૂચના આમોદ તાલુકાના કોબલા ગામમાં એક અનોખો કિસ્સો સામે આવ્યો ભાઈ. વાત કરીએ આ ઘટનામાં ગામની એક ભેંસનું દૂધ પીધા બાદ ગત શનિવારે એટલે કે આઠ નવેમ્બરના રોજ ગામના લોકો રસી લેવા દોડ્યા હોવાનું સામે આવ્યું છે ભાઈ. વાત કરીએ અત્યારે હાલના સૌથી મોટા સમાચાર મળ્યા છે ભાઈ. વાત એવી છે કે ભાઈ, ઘટના એકાદ વર્ષ પહેલાં ગામની છે, પણ એક પાલતુ ભેંસને હડકાયું કૂતરું કરડ્યું હતું ભાઈ. એ બાદ ભેંસના હડકવાના લક્ષણો દેખાતા હતા ભાઈ. આ ભેંસનું દૂધ પીનારા ગામ લોકોએ હડકવાની રસી લીધી છે ભાઈ. વધુ વિગત જણાવે તો સૌથી મોટા સમાચાર તમે જુઓ છો ભાઈ. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર છે ભાઈ. આ અંગે જાણ થતાં ભેંસના માલિક અને તેમના પરિવારે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હડકવાની રસી મુકાવી હતી ભાઈ. બાદમાં દૂધના ગ્રાહકોને તેમજ આ ભેંસના દૂધમાંથી બનેલી બરી પ્રસ્તુત પછીના દૂધમાં બનતો ખાદ્ય પદાર્થ હતો ભાઈ. ખાનારા લોકોએ પણ તેમણે જાણ કરી હતી ભાઈ. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર, દૂધ ખાટા થઈ જજો સાવધાન ભાઈ. સૌથી મોટા સમાચાર.